ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં હશો?
બે દિવસ બાને
ગુડ મોર્નિંગ, શુભ સવાર. ને હમણે તો કહેવાય ને કે બાને 2 દિવસથી તાવ આવતો હતો, એટલે બ્લોગ બનાવવાની કઈ મજા નહોતી આવતી, એટલે બ્લોગ બનાવ્યા નહોતા.
બે દિવસ બાને તાવ આવતો.
પણ આજે થોડુંક બાને બહુ સારું થઈ ગયું છે તો બ્લોગ બનાવ્યા. તો હાલો આપણે બાને જય માતાજી કહીએ, જય મેલડીમાં કહીએ.
હા, દુખે.
ચાલો, હજી જો બા સૂતા જ છે ને મજા નથી. લ્યો હાથ દઉં, જો બાને હાથ દઉં છું ઊભા થવામાં.
હાથ બહુ દુખે છે.
ચાલો મમ્મી, જય માતાજી, જય મેલડીમાં.
હા, જય માતાજી, જય મેલડી.
હે?
હાથ બે ગયો છે, શરદી ને એવું બધું થઈ ગયું છે. જય માતાજી, જય મેલડીમાં.
જો બાનો રાગે બેહી ગયો છે.
હા, તો ઓલો છે ને બધું વરસાદ જેવું ને એવું બધું હોય ને થોડું, એટલે એવું થોડુંક થઈ જાય.
થોડુંક ટેન્શનનું છે કા, એટલે બાનો જો હાથ બાથ બેહી ગયો છે ને દાદા પણ જલસા કરે છે ફૂલ.
હા, એટલે. અને જો કાલે અમારે દેવી બેન
ને કાલે આ કહેવાય ને કે જો દાદા હાથે જ કામકાજ કરવા માંડ્યા, સિલાઈનું કામ ચાલુ કરી દીધું છે દાદાએ ને બરમુંડો કર્યો છે. તો દાદાએ બરમુંડા કરવાનું ચાલુ કરી દીધું છે. કઈ કામ ધંધો ન હોય, કઈ કામ ધંધો તો કરવો કે
હા, નવરા નવરા છે હું નકર.
હે? જો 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 ધંધો કર્યો દાદાએ. જો બરમુંડો પા હું બરમુંડો કર્યો. એ બા જોવો તો એને શું કર્યું મમ્મી જરાક આવીને. હે, આ દાદા એ છે ને બરમુંડો કરી નાખ્યો છે પેન્ટ નો. એ કે કાંઈક નવરા નવરા ધંધો તો કરવો કે ને, એટલે બા દાદા પેન્ટ બનાવતા શીખે છે મારી જેમ.
ન હોય એ તો હાવ સટી થઈ જશે, રેવા દ્યો.
હા, જોવો ને.
તો એ સર્વિસ કરવાની છે.
પણ આટલું બધું ન હોય, વાળ વાત કાંઈક રેવા દેવું કે નહીં?
એ ઈ હવે હું વાળે આમાં?
કેમ?
આમાં કાંઈ વાળવાનું ન આવે.
પણ આટલું બધું ન કરાય ને લે આ
હરખું કરવાનું હોય, કાપવાનું હરખું હોય.
તો એ પહેરી જોવો તો કેવું થાય છે એમ.
તો.
થઈ જ રે એ તો અહીંયા ગોઠણ સુધી આવી જ જાય ને, બીજું હું.
એક તો તમે અત્યારની ફેશન પ્રમાણે બરમુંડો કર્યો હે, એટલે હવે બધા છે ને ઘરમાં ગાંડા થઈ ગયા,
હા, પણ આ
જિંગલ.
ધંધા વગરના બધા ઠેકાણા થઈ ગયા છે.
પૈસા પૈસા નો મળે તો શું કરવું?
દાદાને છે ને બા દાદા બહુ ઊંચા રહ્યા કે નહીં એટલે. ને આ જો એક અહીંયા ભૂત ભૂતું છે, જોઈ લો. એને કઈ મોબાઈલ ઘુમડવા સિવાય કઈ ધંધો નથી ને, એટલે હું એના હાથમાં મોબાઈલ આવે એટલે મોબાઈલ તરત જ લઈ લઉં છું, એક સેકન્ડ પૂરતો રહેવા દેતી નથી.
તો જ માને. હા બેટા, જો આ ત્રીજું ભૂત આવ્યું. હા બેટા, કાલે અમારા દેવીશાબેનને મુલાકાત ચાલુ થાય છે, તો મુલાકાતની તૈયારી કરી છે, પણ જેવી તેવી, બહુ નહીં કાંઈ, એવી હરખી હો બેટા. તો ચાલો આપણે હવે બાને પૂછીએ કે આજે બાએ શું રસોઈ બનાવી છે. તો બાએ શું બેટા, હું હે હું કરું?
હે?
એને હરીફરીને એક જ બોલતા આવડે કે હુઈ જા સેટી, તું હુઈ જા. હે
લાય પાપડ શેકી દે.
હું અરે ભાઈ, તું હેઠો ઉતાર હાલ.
મારે સબસ્ક્રાઇબ જોવા છે.
ઓલી જો મને કે કે કરે, એની સેટી તું હોય નો.
મને નો બેહવા દે.
300માં પાંચ જ સબસ્ક્રાઇબર બાકી.
ના લે.
હેઠો ઉતાર હાલ એમ કે.
ઊભો નહીં.
હાલ એને એમ કે છે.
મને નથી બેહવા દેતી કા?
તો આ બાને નથી બેહવા દેતી.
શેઠ એની જ છે. હું બેહું બેટા, જોજે. હું બેહું બેટા, જો.
એ ભાઈ, ઊભા થઈ જાવ ને તમે. એની સેટી હતી, એના બાપા એ દીધી છે, એના આણામાં હતી.
એની માને ને બેને જ હુવાનું કે.
સીતાયામ સીતાયામ કે તો સીતાયામ. કાલે તમારે મોળાકત રહેવાના? હે?
ઢીંગલી લાવવાની છે.
કાલે મોળાકત રહેવાના છે?
ઢીંગલી દાટવા જવાનું છે, ઢીંગલી.
હે, મોળાકત રહેવાના દેવી છે.
ઢીંગલી દાટો કરવાનો. લે, ગમ્યું જો, જો તો ગમ્યું જો.
હે, ગમ્યું ગમ્યું ગમ્યું, ખઈએ ખઈનું ગમ્યું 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 ગમ્યું.
ગમ્યું.
તો ચાલો, આજે રમાબેન શું રસોઈ બનાવી છે તમે, હે?
ચાલો.
હે?
આ ઓલાનું રસોઈ લેતા હો મમ પછી
જો ઓલાય પાછું કર્યું, જો બે બે ભેગા થયા, જોઈ લો. બે ભેગા થયા, જોઈ લો.
એ ખરખું કરી દીધું. હાલો.
કેમ?
લાવો મારું.
એટલે
ડિઝાઇન.
ના ના, હવે એવું કાંઈ નથી.
જોઈ કટણી કરે છે. હું કરું તારે? હે?
કાંઈ નથી કરવું કાંઈ.
ડિઝાઇન કરી દેવી છે?
ભાઈ.
એ તમને ડિઝાઇન કરી દે પપ્પા.
ડિઝાઇન નહીં, આમ ઓલા કાવ.
જો તો.
ચાલો, જો આ બે છે ને બરમુંડો કરી નાખ્યો છે.
ન દેવાય.
ચાલો.
ન્યાય હરિજન જ કહેવાય.
ચાલો, તો આજે મમ્મીએ શું રસોઈ બનાવી છે? તો ચાલો, આગળ રુદાભાઈ ને બે બાંધ્યા હતા. કોણ બાંધ્યા હતા?
કઈ નથી બાજુ.
હે?
કઈ નથી બાજુ.
ધીમે ધીમે બાદણ થઈ ગઈ હતી ને દાદાની બે.
હવે આ થોડાક પૈસા વળી જાય એટલે.
અરે ભાઈ, આજે પંખા બંધ કરો, લાઇટ બિલ આવે છે.
ભલે ને તું રૂમમાં જાય સાહેબ.
ના રે ના, એવું ન હાલે ને.
આવો જાય ને તારે.
ચાલો, તો શું રસોઈ બનાવી છે આજે રમાબેન, હે?
આ જોઈ લો.
પણ હું જોઈ લઉં.
આ બટેટાનું શાક છે.
જો આ બનાવ્યું છે બટેટાનું શાક. સરસ મજાનું. આ બનાવ્યું છે દૂધ પાક. ઓહો હો હો.
કીધું લાડુ દઉં તારે.
આજે બનાવ્યો છે દૂધ પાક, જોઈ લો.
હા, ઢીંગલી ઓલું છે ને.
મુળાકત છે દેવીશા બેન ના.
કઢી છે જો.
જો આ કઢી બનાવી છે દેવીશા બેન હાટુ.
બહુ સરસ મજાની. ભાત છે.
આ ભાત છે, પછી આ સંભારો છે.
સંભારો છે. કાક ઓલાના મગ છે.
શું છે? લે આ લે લે, આ તો બહુ 32 જાતના ભોજન કર્યા છે. ચાલો.
મગ છે. આ લાડુ હાટું મોળા મગ છે.
આ લાડુ હાટુ મોળા મગ છે અને આ લાડુ બેન છે તો
અને આ લોટ ને લોટ બાંધેલો છે, પડી આ રોટલી લોટ બાંધેલો છે.
હે? તો પડી જ છે ભાખરી, ખાઈ લે મમ્મી.
હા, ગોટા ગોટા બનાવવાના છે પછી.
કાંઈ બનાવવા નથી અત્યારે, રાતે કરવા.
આ પાપડ શેકવાના છે.
હમ.
પાપડ શેકવાના જ લાવ્યા છે જો 45.
ચાલો, શું કામ મોબાઈલ લીધો ભાઈ રાજા?
સબસ્ક્રાઇબ જોઉં છું.
એક વાર જોઈ લીધા ને પછી કઈ વારા ઘડીએ ન જોવાના હોય.
નથી જોયા.
આખો દી નહીં, દિવસમાં ત્રણ જ વખત, 3 કલાક જ મોબાઈલ વાપરવાનો હો.
હજી એક કલાક નથી ભરાણી.
સવાર દીનો આપણા હાથમાં જતો ફોન હો.
ના ના.
કોણ કે નહોતો?
બાને પૂછજો.
બાને બધું મેં પૂછેલું જ છે. બાને બધું મેં પૂછેલું જ છે. હેના દાંત આવે છે તને?
તમે પડતા નહીં એમ.
છે, હવે તું મને પાડવા બેઠો છો તો?
ઠેબુ આવ્યું ને એટલે કહું.
ઠેક, મારા બધા ઠેબા જ આવેલા છે કેદુના, આખી જિંદગીથી. તાર ફુવારે લગ્ન કર્યા ને તેદુના નકરા ઠેબા જ ખાધા છે.
સાચી વાત છે.
હા.
કરેક્ટ વાત છે.
હા, ને મારા મમ્મીએ કેદુના ઠેબા ખાધા છે.
ક્યાં હોય ને બધું ક્યાં બધું હોય તે.
હે? એ કે લે, તમે ઠેબા ખાધા ને એટલે મને દાંત આવ્યા રૂદો કે. મેં તાર ફુવારે લગ્ન કર્યા ને તેદુના ઠેબા જ ખાધા છે નકર આખી જિંદગી કામ.
ખાધા નહોતા, હા.
અય દેવીશા બેન.
ભૂખ એવું છે.
હે?
હા, હું ભજ્યો એમ. એને ખાવું તો કઈ છે નહીં.
હે?
આમ થાય રોજ વાર જ રહેવાનું આવે છે.
દેવીશા બેન.
એને હા, ખાવાનું આવતું નથી. હાલો, જો આખો દી કર્યા કરીને જો બધું તો કામ પડ્યું ને પડ્યું જ રહેશે. હાલો, ઝાઝા જણા થઈ
એ તો ઘરમાં કામ તો હોય જ તે મમ્મી, ઘર હોય ને.
ગયા. દૂધ પાક બનાવ્યો.
હાલો ને ભાઈ રાજા, ઊભા થાવ ને.
હાલો.
ઈ નાખી દો ને કચરો. શું કરો છો? આ ખાનું શું કામ ખોલ્યું?
કાંઈ નહીં, આમ નમ ખોલ્યું.
એને કાંઈ આમ છે ને હક નો થાય હાથમાં ને પગમાં ને. હે?
શું ગ્રાઈસ તમે કરો છો?
ગાઈઝ, ગાઈઝ નહીં, ગરાજ નહીં.
ગેરેજ.
ગેરેજ શું કરો છો તમે? જો.
હે?
જો મારા દાંત આવ્યા. ગેરેજ તમે શું કરો છો?
ગેરેજ કે હેલો ગાઈસ, હેલો ગાઈસ, શું કરો છો? હું તમારો ભાઈ છું રુદ્ર.
આમ જો દેવીશા. શું બોલો?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
ચાલો.
જો દેવીશા બેન, આમ જો તઈ સેટીએ બેઠા.
જો કાલ દેવીસા બેન ને સાસરી ને એનું બતાવ્યું નથી ને હજી કાંઈ બધું રમકડાની.
ના ના. ના રે ના, એ બધું કાલે.
આવતા બ્લોગ.
એને સણિયા સોળી કાલ પહેરવાની, એને હુક ટાંકવાના છે. કાંઈક નવરા પડો તો કાંઈક ટાંકો ને.
એને સોની કાર્ડ બતાવવાના ફેરી એક ફેરી બતાવવાના. આ ઉપર છે મગ ખાવા છે, મગ લાવી દે ને બાઈક. મગ ખાવા લાડુ, ત્યાં લાડુ મગ ખાવા છે.
આ લાડુ મારો મોટો થઈ ગયો અને બહુ તોફાની થઈ ગયો. લાઈક કરો કે તો દેવીશા બેન, લાઈક કરો કે તો લાઈક કરો. બાએ કેવા બનાવ્યા હતા? મસ્ત મસ્ત બનાવ્યા હતા ને ભાત મસ્ત. દવા દવા પાવાની?
શરદી મટી જાય એમ.
કોને પીવાની દવા? કોને પાવાની? તારે પાવાની? તો તું પી જા.
બાને પાઈ દેતા નહીં.
બાને ન પાઈ દેતી. બાને પાવી છે દવા? બાને પાવાની દવા. ફૂલ તૈયારીમાં છો દવા પાવાની.
ફૂલ તૈયારી. હાલો બધાને જમવું છે, હાલો થોડું થોડું
હાલો, થાળી કાઢો રૂદાભાઈ, ચાલો આપણે બધા બેસી જઈએ.
થોડું થોડું ખાઈ લે. હાલો હાલો થોડું થોડું ખાઈ લે બધા.
હા, એ વાત સાચી.
એ શરદી ની છે રે ને બેટા, તને શરદી થઈ હોય ને તો લાવો. તું ડાય થઈ ગઈ, મેં કીધું લાવ ફ્રીજમાં.
ચલો, જમવાનું બા કાઢીને આવ્યા છે, ખાલી થાળી રૂદાભાઈને લેવાની છે.
હા
બધું તૈયાર થઈ ગયું છે.
લાવ, મેં કીધું
હા, તો પાઈ દો, પાઈ.
લાવ લાવ, પીવી છે લાવ
કોને પાવાની? બાને પાવાની?
લાવ
હે, કોને પાવાની?
લાવ
બાને પાવાની? તમને પાવાની છે દવા.
લાય. પછી હતર ખીંગો આવશે ખબર ને રાતે. લાય જલ્દી હાલો હાલો, ભૂખ લાગી.
તમને પાવાની છે દવા.
ઓલો પંખો કરી લઈને ખાવા બેસી જાય. પંખો જોઈને, પંખો જોઈને આમ સબ પલળી જાય.
હે, હા, તો કયો ઉતારી લે, બીજું હું?
કોળીના 500 રૂપિયા આવી જાય ને લાઇટ બિલમાં કેટલો ફરક પડે.
હે,
નકર આયા બે જાય પછી કરી નાખશે. હારું આયા બે જાય.
હા, તો હાલો. જો અમારા દેવીસા બેનને આમ જ કરવું ગમે છે, કાંઈ બીજું ગમતું નથી. હરીફરીમાં એમ જ કીધા કરે કે હાલ તું શેટીએ હુઈ જા, મમ્મા મમ્મા શેટીએ હુઈ જા. કા કા હે
દૂધ દઉં.
હા લાય એ તો નહીં
કા દીકરો કોઈ કોઈ કહીએ મમ્માને નકો દીકો કોઈ કોઈ કહીએ, કઈ કામ ધંધો જ નથી કવા દે.
લાવ, એ બધાને દઈ દો. લાય
અમારા છોકા બેન કાંઈ કામ ધંધો નથી કવા દેતા.
લાય તો આ હું બધાને દઈ દઉં છું. લાય મૂકી
બસ નકરું મમ્માને પકી પકીને બેઠા રે,
ચોખા દઉં.
આ લાઈને બધાને દઈ દઉં છું.
નકરું મમ્માને પકી પકીને બેઠા રે, નકરું મમ્માને પકી પકીને બેઠા રે, બીજું કાંઈ ધંધો કવો ગમતો નથી અમારા દેવીસા બેનને. કા મમ્મી?
બે બીજાને વાઈટ ચાલે
વાટકા ધોવા પડે.
એમ પાતા ન મરાય, ગાંડો છોકરો હોય ને પાતા મારે. તું ડાયો છો ગાંડો? તું ડાયો છો કે દાંડો? તું ડાયો.
એટલે બે ચમચી દઈ દે. સમજો
તો ચાલો, હવે જમવાની બધી તૈયારી થાય છે ને જમવાની બહાર થાળી કાઢી રહ્યા છે. જો, રોટલીનો પ્રોગ્રામ બંધ રાખ્યો છે.
હા.
કારણ કે અત્યારે બહુ પછી જમીએ નવરા નવરા, કાંઈ કામ ધંધા વગરના, તો ઘેન બહુ ચડે બધાને, એટલા માટે.
તમે તમારો પાપડ લઈ લીધો?
હા, એ મેં નથી લીધો કાંઈ.
હા,
હા, લઈ લો.
તો ચાલો, થોડી વાર રહીને પાછા
લે જો આમાં.
મને બંધ.
જમવા મળીએ. તો ચાલો, જમવાનું ચાલુ કરી દીધું છે,
મારા બે છે હો.
કોઈને બે ન મળે એટલે
જમવા બેસી ગયા છે.
મારા બે છે.
બંધ કરી દે ગેસ.
ચાલો, તો બા જો રસોડામાં બેસી ગયા છે બધાની થાળી કાઢવા માટે.
હાલે હાલો, દૂધ દઈ દો, હાલો દૂધ દઈ દો.
હે હા, મારા પપ્પાને દૂધ દો, લાવો.
હમ.
પીવાનું કાજુ બદામ વાળું છે લે.
ચાલો,
આમ આપી જો.
કામ આપણે
કાઢું છે.
હું કરતો તો હું
આમ કરતો હતો. લીલી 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 લીલી.
હે
ઓલો નથી હા લે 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 નથી આવતી, ઈ કરતો હતો.
હું વાલા લાલા ઈલી.
આ ઓલામાં ઓલા ટીવી નથી આવતી.
હા,
કામ કરી લીધું એટલે અંદર કરી ગયો હુવા.
ક્યાં ગરી ગયો?
આયા જો, હુવાનું થોડું હોય, એમ કામ કરી આટલી ઉંમરે.
ઉભા થાવ, હાલો ભાઈ.
કોઈ જાવ જાવ બહાર જાવ.
જો બધા મેસેજ કર્યા, અંદર કિલો પાપડ લઈને રવાના કરવું ઈ કે ઉદા ભાઈ.
એમ નહીં, હવે થોડું કોઈ કામ કર્યા વગરનું રહેવાનું છે.
હવે જમી લીધું છે એટલે ઊંઘ તો આવે ને ઉદા.
અને મન કે તારા તમે નથી કરું, હું કામ કરું છું.
હે,
એટલે હું કરું છું એટલે મન કે તમે વયા જાવ ઈ કે. એટલે મારા ઘરમાં મારે જવાનું એમ.
ક્યાં ભાઈ? હે
જવાનું નથી કીધું, ઘરમાં ઓલી રૂમમાં વયા જવાનું કીધું.
ના, મારે નથી જવું.
હે
મારે કેમ મેકવું હોય કેમ ન હોય કામ, રસોડું રસોડું હું કરતી હોય.
હમ
હા,
હકાવો હકાવો, બાધા હકાવો તમારે.
લીલી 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 કરે, લીલી કરતા કરે છે.
હે હે,
કહું લીલી કરતા કરે છે, લીલી પરિક્રમા બધી ના કરી.
પછી બધા એમ કે આ બા તો બહુ માથા ભરે છોકરાને એમ કે.
તો પણ હોય જ તે ને, તો કઈ સડાવવાનું હું તો રહેવાનો જ, મહિનો થઈ ગયો, મહિનો થઈ ગયો, હું તો રહેવાનું.
હે, કામ ધંધો તો ગોતવો જોઈએ ને કા?
તો હા, હું તો રહેવાનું, હું તો રહેવાનું, મારે પોતા મારવાના છે.
હે, તો આમ ક્યાં બી ગયા વાતો કરતા કરતા? હે,
માખ્યું કેટલી કરી ગઈ ઘરમાં.
હાલો ભાઈ, હું નથી રહેવાનું, ઊભા થાવ.
હું તો રહેવાનું, અમે નથી હોતા આટલી ઉંમર.
હા
હા, લીલી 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 કરશે. લે, લીલી લીલી કરે છે મને.
હે, એવું કરે?
આમ કે લીલી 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 લીલી.
હે, એવું કરતો હતો?
પછી બાવળું થોપીને બહાર મેચી બાવળું દઈ દીધું બંધ.
હે, ઠીક.
હા,
આ બેન ના ઘોડિયામાં નાખી દેવા. આ બેન તે જો હાલા થઈ ગયા હવે.
લે, એ તો નાની છે કા બેટા?
એ તમારો મગજ એટલે હું કામ મળી ગયું ઈલી ઈલી માં?
પણ એવા મગજ ચાલી જાય ને.
ઈ હું ઈલી ઈલી એમ?
મને કે તમે બહાર વ્યા જાવ, લીલી લીલી લીલી.
હે, ઈ હું કર્યું રુદા તે ઈલી લીલી?
હા, ને બહાર વ્યા જાવ મને કે. ગલું
હે રુદા, ઈ હું કે તો ખરો?
મને આમ લોટો.
કાંઈ નહીં.
એમ નહીં, એ શું કર્યું તું?
હવે રાવડું જોઈ આવો જાઓ, 2 મિનિટ પેલા કર્યું ને, હવે જોઈ આવો જાઓ.
કાંઈ નહોતું.
બતાય ને.
જા.
શું કરતો હતો ઈલી લીલી?
કાંઈ નહીં.
નહીં કે તો ખરી જ તે તું.
મારે લડો.
કાંઈ નહોતો કરતો, પૂછજો.
તો ઈ આ કાંઈક ઈલી લીલી શું કર્યું તું એને?
આમ કર્યું, ઓલો ઓલો નથી, ઓલો ગાંડો લાંબા મોઢાળો આવતો, આમ દે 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 કરે તી.
ઈ હું કેતો? આમ બેઠો થા, આમ બેઠો થઈને વાત કર.
મને નથી ખબર પણ.
પણ તોય ઊભો થા, હુતા હુતા વાત નથી કરવી.
આ હવે રસોડું જોઈ મેં કર્યું.
હા બોલ, શું કરતો તો?
મને નથી ખબર.
તો એ બા આમ થા નો કે ખોટું.
એક સેકન્ડ થઈ ગઈ, હવે એક સેકન્ડ થઈ ગઈ, રહોડું જોઈ જાઓ અને મારે હું એને ધડીકા કરવા
હુઈ જાવ એ, તમે સાની મની ના હુઈ જાવ હેલો ને, તમારું આવ્યું જ બાએ પોતી લીધી છે, પામ કઈ તું કહી દે હે. સાનું મની નું હુઈ જાવ જો. બા રૂદાભાઈ ના ખીજાણા ને એટલે ઓલી સાની મની છે ને હુઈ ગઈ, નતર તો ઘોડિયામાં હું ન ગમે એમ કે મમ્મા પાસે કા. હે?
બધાને બહાર જ કરી.
અરે વાહ, ચણ ચણ ચીકુ આવે એવું હો ભાઈ.
મારે અહીંયા બાળું કરતા હાથ બાળી જેવા હારે
જો કામ બધું પતાવી દીધું છે. હા, મહેંદીના કોણ લાવ્યા છો એમ ને?
અહીંયા બાળું
તો લાવો હાલો, મહેંદી મેકી દઉં તમને.
એ હમણાં લાવી. અત્યારે થોડું કામ તો નવરા પડવા દો.
હા, એ વાત સાચી.
પોતા કરવા એટલે ઘડી ઘડી બહાર ન
ફૂલ આરામ છે, ફૂલ.
આરામ હું હોય, બીડીનો વેત નથી ને રૂપિયાનો વેત નથી ખબર એ
એમ નહીં.
તો બીડી તો હાવ કેન્સલ જ છે, દેવાનું જ નથી થતી.
તો. હું કેન્સલ જ છું હવે, એના માટે તો કેન્સલ જ છું.
એ કે કેન્સલ થઈ ગયું છે મને એમ કે.
હમણાં 25 રૂપિયા લઈ, બે દી બે દી 25 રૂપિયા ક્યાં લઈ દઉં?
હે,
બે દી બે દી 25 રૂપિયા ક્યાં લઈ દઉં?
એ વાત સાચી,
મારે આવ્યો જ નથી આવી.
એ વાત સાચી ભાઈ. હમણાં તો બચત કરવી જ પડશે, કારણ કે આ દેવિશા બેન તોફાની થઈ ગયા છે બહુ. અને રુદાભાઈ કાંઈક કામ ગોતી આવો, બેઠા બેઠા અમને નહીં હાલે ને નકરી આળા કરો છો એ તો બિલકુલ બાને નહીં પોહા. એટલે ઊભા થાવ, હાલો જાઓ કામ ગોતવા. ઓય, હું આમ આમ તારે આમ નકરું હું જ ગમે ને તો આને જો તોફાન કરવા ગમે નકરા. ક્યાં ગઈ દેવીશા? હે, ક્યાં છે દેવીશા? દેખાતી નથી. આ ક્યાં ગઈ દેવીશા? ક્યાં ગઈ? આ રે તોફાનીની, આ રે તોફાનીની, બહુ તોફાનીનો છોકરો છે આ. હે, હા મમ્મી,
60 રૂપિયાની દવા લેવી તો કેટલી તો નાખી કેટલી સાફ સફાઈ રાખું છું બોલ.
અહીંયા આવો અંદર. હે,
છોકરી માંદી ન પડી જાય, કેટલી સાફ સફાઈ રાખું છું.
હમ હમ
તેઝાબનો બાટલો સંડાસમાં.
હમ બે જાઓ, પોરો ખાઈ લે.
આપણે તો માંદા પડી જાય તો આપણે ઉપાધિ ને બધા એમને તો બધા ગીલી લીલી કરીને આ હાલતા.
ઉપાધિ જ છે ને ખરેખર. ગીલી લીલી.
હા,
એ હું ગીલી લીલી? બા કેમ એક ને એક ફરિયાદ કરે ગીલી લીલી ગીલી લીલી?
મને આમ આમ કરી
હે હે, ગીલી લીલી.
મને એ ઊભા થાય અને એક તો બધું એને પડ્યું હતું, એને શું કરી ખબર? ઈલી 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 ઈ લી ઈ હું હશે મને નથી ખબર. એ તેની મમ્મીને કે પપ્પાને ફોન કરવો પડશે. ગીલી લીલી હું મેં તો કોઈ ગીલીડા કર્યા નથી.
એવું એવું કર્યું તું વળી?
હા.
હે?
હા, તો જ ખબર હોય ને, કરું કોઈ જાવ ગીલીડું બોલી તું.
નથી બોલ્યા ને. એ તો હું કહું આ બા શું કરે છે? પછી આ હોટી લીધી કા?
ખોટી જ લે ને.
હે?
બહાર નીકળો મેં કીધું, હાલો.
હે?
બહાર જ નીકળો મેં કીધું.
ઓલી હુઈ ગઈ સની મને તમે હોટી લીધી.
તમે ઉઈ જાજો.
જો હોટી લીધી બાય.
મારો લાડલો હશે, મારો કટુડો હશે આ તો.
કાલે મોળાકત આવે છે ને?
એને હા, એને ઢીંગલી લેવાની છે.
હમ.
હાલો બાઈ, ખજાના કાંઈક ભેગા કર્યા કરી.
હા, લે આ લે.
સાના મના લાડુ હાટું. લાડુ તારે હું લેવાનું છે? ઈ કે મારે લેવાનું હોય લાડુ, મારે શું લેવાનું છે? શું લેવાનું છે? જો જો જો, એક પપોડા કર્યા ને તો મને ગળ્યું ગળ્યું મોઢું થઈ ગયું. હું લેવાનું છે? જો એને ખબર હોય બામણ મારે નહીં, નખોડી કરતી જ હોય મારે આમ.
લે.
રાતે 4 વાગ્યા લગી નખોડી કરી. તાઈ આવું છે તારે શું લેવાનું લાડુ?
હવે બોલતા શીખી ગઈ કામ બધું?
હા, બધું બોલતા છે. આ શેટીએ મને બેહવા નથી દેતી, બોલ.
હે?
મને શેટીએ બેહવા દે.
તો એની હોય તો થોડી બેહવા દે, મમ્માને એકલા જ બેહવા દે.
હાલો શેટીએ ઉતરો હેઠા, મારી છે. કેમ સાંજ મેં બે ગયું? સંતોષ થઈ જાય પછી બે જાય. સંતોષ વાળી છોડી.
હરી ફરીને મને એમ જ કે તું અહીંયા હુઈ જા, તું અહીંયા હુઈ જા. શેટી બસ મારી માટે હુવા માટે દેણા રાખી છે.
મેં બેટા ઓય ન્યા હતા તો બેન રૂમમાં કોઈને કરવા ન દેતી, ખબર?
હા, અડધી કલાક થાય ને એટલે એમ કે તું અહીંયા હુઈ જા. હા, ઈ રૂમમાં નહીં કરવાનું એમ, એનું એકનું.
પછી ન્યા એ સીધી કરી જાય ને એમ કે એમાં નહીં કરવા દેવાનું. હું એને આવું
હે? હું મમ્મા
તારા છે કોના છે? તારે શું લેવાનું છે? ગીલી લીલી કેમ દિલ ગરમ થઈ ગયું? ગીલી લીલી બાની એક તો પપોડા કરી દો.
એની ઊંઘ કેટલી જરી ગમતી જ છે બોલ.
બાની એક પપોડ કરે તો
દીકરો કરજો બાને.
આ ઢીંગલી કરવાની ખબર લાગે તને? જામ કરાય. ઢીંગલી મારી માંડવા રહેતા ઢલવા કે ઢમ ઢમ, ઢલવા ગયા ઢમ ઢમ, લાઈ મહારાજ લાડવા કરે શાક કરે સમસમ, શાક કરે સમસમ. ઢીંગલી માં ઓલું કરવાનું છે.
તોડવાની ઈચ્છા છે? હે? તો હું કામ એમ કરે? એને હાથ પગ ક્યાંય હખણા રહેતા નથી. કા એને કાંઈક સ્ટીક જોઈએ તોડવા માટે, કા દરવાજા ટક ટક કરવા જોઈએ ને કાક ને કાક તો એને કરવા જોઈએ.
એટલે મોટી આ લઈ
એ પણ મને હું કામ મોટી લેશો? હે? હેઠે ઉતાર મને કે છો. હે? કઈ તારી સેટી નથી, મારી છે.
એટલી
ના ના. હે?
રુદા તું બે જા, જતો જાતો રુદા, તું શેટીએ બે જાતો. રુદાની શેટી છે, જો રુદાની શેટી છે. બાનું કટુડી હશે.
એ એ એ એ બાપા રે.
બાઈ છે માં કટુડી કોઈને ન મારે, મારો લટકીયો છે આ તો.
એ બાપા, ભૂલ થઈ ગઈ, હવે નહીં કરું. આમ કરી નાખ્યું.
એને બપુ નહીં કરવાનું એમ ને?
એને એમ તું તાર મમ્માને કહેશો, બાપુ મને નહીં કરા દેવાનું, મારો દીકરો છે, મારો દીકરો છે, મારો. મને કે ફોટો પાડે હાલ રાતે, મને કે. જો કીધું ને ફોટો રાતે મને કે ફોટા પાડી મારે.
આ તો પાડ્યો તો ખરી, લે બસ.
જો મેં રાતે ફોટા પાડ્યા એના.
હે?
હા, જો કેટલા વાગ્યાના છે એમાં જોઈ લેજે. રાતે કેટલા વાગે ઢીંગલીને હાલા કરાવતી હતી, મને કે ફોટા પાડ.
લે હાલ.
પછી મને કે એને હાલા કરાવી હતી. મેં કીધું હું નહીં હાલા કરાવું. મને જો તને બતાવું કેટલા વાગ્યા ને એના. લાડુ, તાર મોઢું કેમ ગળ્યું ગળ્યું? હું ખાધું તે?
મમ કરે તી નહીં.
બહુ ગળ્યું ગળ્યું, મને સોટી ગયું. જો.
જો,
જો બધા ઉતેલા મેં બતાવ્યું. સાધુ તો રાતે કરી દીધું 4 વાગે તો બાબુને ઉરાઈ દીધું.
હા, 4 વાગે?
હા, જો.
4 વાગે રાતે આવું કઈ થોડું હાલે.
જો.
તોફાની કોણ છે? હે? બધા તોફાની કોણ?
હું તો તોફાની છે.
તો બધા ઉભી ગયા ગાંડા છે. ગાંડા.
તમે 4 વાગે જાગ્યા હતા દેવીસા બેન રાતે?
એ હોતી જ નહોતી 4 વાગ્યા લગી.
સારું, ચાલો તો હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મેલડીમાં. આજે તો મહેંદી મેકવાની છે કા દેવીશા બેન?
જય માતાજી, જય મેલડીમાં. આ તો સરસ મજાની મહેંદી મેકશું.
કાલે દેવીશા બેન ના વરત છે.
કાલ મોળાકત છે, ચાંદરી પહેરશે.
ચાલો, જય માતાજી, જય મેલડીમાં. બોલતાય નથી જો તો. જય માતાજી, જય મેલડીમાં.
હા, જય માતાજી, જય મેલડી. મારે જો આમ જો.